Bhesan તાલુકાના સમતપરા અને પસવાડા ગામના બે યુવાનો Milan Bhikhu અને કૌશિકસિંહ ભાટી હૈદરાબાદથી આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને વતન પરત ફરતા ગામના લોકો દ્વારા ડીજે સાથે ભવ્ય સામૈયા અને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. બકરી ઈદના પવિત્ર દિવસે Hindu અને મુસ્લિમ સમુદાયો એક સાથે આ વીર જવાનોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરીને એકતા અને ભાઈચારાનું પ્રતીક ઊભું કર્યું હતું. આ બંને યુવાનો ખેડૂત પરિવારમાંથી હોવાથી આજુબાજુના ગામના યુવાનોને પણ આર્મીમાં જોડાવા પ્રેરણા મળી હતી.
Junagadh જિલ્લાના Bhesan તાલુકાના સામતપરા ગામ અને પસવાડા ગામના બે જવાનોનો આર્મીની ટ્રેનિંગ પૂરી કરી આવતા તેમનું હર્ષભેર સામૈયા કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. Junagadh જિલ્લા Bhesan તાલુકાના નાના એવા ગામ સામતપરા અને પસવાડા ગામના બે જવાનો આર્મીની ટ્રેનિંગ માટે હૈદરાબાદ ગયા હતા, ત્યારે હાલ અત્યારે બંને જવાનો ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવી પહોંચ્યા હતા, જેને મેંદપરા ગામના રામ મંદિર ખાતે ગામના લોકોએ ફૂલહાર કરી સ્વાગત કર્યું હતું. અને બંને જવાનો, જેમાં સામતપરાનું ગૌરવ એવા વીર જવાન Milan Bhikhu અને પસવાડા ગામના વીર જવાન કૌશિકસિંહ ભાટીને મેંદપરા ગામના સરપંચે ફૂલહાર કરી સ્વાગત કર્યું હતું. અને આજે બકરી ઈદના દિવસે મેંદપરા ગામમાં મુસ્લિમ બિરાદરોએ આર્મી જવાનોનું ફૂલહાર કરીને સ્વાગત કર્યું હતું. આ બંને ગામના લોકો ડીજે સાથે સામૈયા કરતા હતા અને ગામના લોકોએ પોતાનું ગામનું આ જવાનોએ ગૌરવ વધાર્યું હોય તેવું કહી રહ્યા હતા. આ બંને જવાનો ખેડૂત પરિવારમાંથી હોય, જેથી આજુબાજુના ગામના જવાનોને આર્મીમાં જવા માજી સૈનિક આર કે પરમારે જણાવ્યું હતું કે અને પસવાડા ગામના સરપંચે જણાવ્યું હતું, આ બંને જવાનો અમારા ગામની શાન અને બાન છે. આ જવાનોએ પોતાના ગામનું નામ રોશન કર્યું છે અને સાથે સાથે હાલના જવાનોને આર્મીમાં જવા આહવાન કર્યું હતું. આ બંને જવાનો હૈદરાબાદથી ટ્રેનિંગ પૂરી કરી પોતાના માદરે વતન પહોંચ્યા હતા અને પોતાના પરિવારમાં ખુશીનો માહોલ છવાયો હતો. આ જોઈને આજુબાજુના ગામના લોકોએ પણ બંને જુવાનોનું સ્વાગત કર્યું હતું અને બીજા ડીજેના તાલ સાથે સામૈયા કરી પોતપોતાના ગામે પહોંચ્યા હતા.
નામ, તારું નામ છે? હા,
મારું નામ ભાટી કૌશિક છે અનિરુદ્ધસિંહ, ગામ પછવાડા. હું સિકંદરાબાદ ટ્રેનિંગ કરીને પરત આવ્યો છું.
હા હા.
અત્યારમાં મારું સ્વાગત સામૈયું રાખવામાં આવ્યું છે, જે બધાય ગામના મારા વડીલો બધાય હાજર છે. અત્યારમાં અત્યારમાં મારું સામૈયું રાખવામાં આવ્યું છે. તે બધાય
ટ્રેનિંગ દરમિયાન તમારા દિવસો કેવા રહ્યા?
ટ્રેનિંગ દરમિયાન મારા દિવસો આરામથી પૂરા થઈ ગયા,
કેટલા ટ્રેનિંગ હતી?
કાંઈ પ્રોબ્લેમ વિનાના.
જય હિન્દ, જય ભારત. હું રમેશભાઈ પરમાર, Junagadh જિલ્લા માજી સૈનિક સેવા સંગઠન પ્રમુખ. આજ રોજ સામતપુરા ગામના એક મિલન કુમાર જો આર્મીની ટ્રેનિંગ, ટ્રેડ ટ્રેનિંગ અને બેસિક ટ્રેનિંગ પૂરી કરી અને આજ માદરે વતન આવતા આજે ગામ લોકોએ એનું ભવ્ય સ્વાગત કર્યું છે. તે બદલ હું માજી સૈનિક સંગઠન વતી આ સામતપુરા ગામનો ખૂબ આભાર માનું છું. અને આવા સૈનિક માટે તમે એને જોશે હોશેથી એનું સ્વાગત કરો તે બદલ ધન્યવાદ છે. અને વધારે વધારે આ ગામના ફૌજી જવાન આર્મીમાં ભરતી થાય તેવું હું ઈચ્છું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
મારું નામ જયસિંહ નગાજી ભાટી, સરપંચ, ગ્રામ પંચાયત પસવાડા. હાલ અમારા ગામનું ગૌરવ, મારા કાકાના દીકરા, ભાઈનો દીકરો, અનુરથસિંહનો દીકરો કૌશિકસિંહ આજે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અગ્નિવીરની અને પરત પસવાડા ફરેલા છે. એકદમ નાના કુટુંબનો અને નાના કુટુંબમાંથી નીકળેલો એક નાનો બાળ વ્યક્તિ અને અમારા પસવાડા ગામનું ગૌરવ વધાર્યું છે કે ભારત માતાની સેવા માટે પોતાનું પરિશ્રમ અને મહેનત કરી લગનથી પોતાને આમ તો આર્મીમાં જવાની એની જખના હતી અને ભગવતી માતાજીએ પૂરી કરી અને આટલી પરિશ્રમથી અને એની ટ્રેનિંગ પૂરી કરી અને આજે પસવાડા ગામે પરત ફરેલ છે. તો પસવાડા ગામના તમામ નાગરિકો, ભાઈઓ, બહેનો અને વડીલો બધાએ આજે મેંદપરા ગામ સુધી અમે સામીઓ લઈને તેનું સામીઓ વધાવાયા છે. અહીંથી મેંદપરાથી અમે સરપંચ શ્રી મેંદપરાનાનું સ્વાગત કરશે. સ્વાગત કર્યા બાદ અમે માલીડા જાશું સામિયાની સાથે અને માલીડાથી પછી પસવાડા જાશું. પસવાડાની અંદર પણ એનું ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય સ્વાગત કરવાનું છે અને સન્માન કરવાનું છે.